ધાનેરા તાલુકાના નાના મેડા ગામ ખાતે આઠ એક બે હજાર પચીસના રોજ પ્રાથમિક શાળાના આચાર્ય ગિરજાબેન પ્રજાપતિની પોતાના વતન નજીક બદલી થતા નાના મેડા પ્રાથમિક શાળાના શિક્ષકો, બાળકોને મધ્યાહન ભોજનના સંચાલકોને, ગ્રામજનો તેમજ અનારપુર ગઢ હાઈસ્કૂલ તેમજ અનારપુર છોટા રવિયા સિયા ડેઢા સબાવડી આલવાડા તેમજ આજુબાજુની શાળાના આચાર્યો પધાર્યા હતા અને ગિરજાબેન પ્રજાપતિને શાલ ઓઢાડી નાની મોટી ભેટ સોગાદો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે આચાર્ય ગિરજાબેન પ્રજાપતિએ ભૂતકાળ યાદ કરીને જે કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકાના કચ્છી બાલકની કચ્છી ભાષામાં ખબર ન પડવાથી થતી હેરાનગતિને યાદ કરીને ગદગદિત થયા હતા અને બદલી થતાં નાના મેડા ગામ આવેલ ત્યારે તેમની પુત્રી સાત જ મહિનાથી હોવાની હેરાનગતિ અનુભવી રહ્યા હતા. ત્યારે આલવાડા ગામના આચાર્ય ધીરજભાઈએ આશ્વાસન આપ્યું હતું અને કહ્યું હતું કે બહેન, ગભરાશો નહીં, અમે બધા શિક્ષકો તમારી સાથે છીએ. તેથી તેમનો પણ દિલથી ગહેરાઈથી ધીરજભાઈનો આભાર માન્યો હતો. જ્યારે મધ્યાહન ભોજનના સંચાલકોએ પણ બહેન દ્વારા કવરમાં ગિફ્ટ આપી હતી અને આવેલ મહેમાનોએ ગ્રામજનો તેમજ બાળકોને પોતાના સ્વખર્ચેથી અવનવી વાનગીઓ બનાવીને ભોજન કરાવ્યું હતું. ત્યારે આચાર્યની બદલી થતા અને નાના મેડાના બાળકોને અલવિદા કહેતા બાળકો પણ ગદગદિત થયા હતા. તેથી હરેક જણના બાળકો અને આચાર્યશ્રીનો પ્રેમ ભાવના જોઈને અદ્ભુત દ્રશ્યો સર્જાયા હતા.
બે હજાર આઠમાં જ્યારે હું કચ્છ જિલ્લાની અંદર પ્રથમ નોકરી હતી મારી. કચ્છ જિલ્લાની અંદર મુન્દ્રા તાલુકો હતો. જિંદાલ કંપની જે લોખંડ બના બનાવવાની પાઇપ છે એ કંપનીની બાજુમાં જ મારી સ્કૂલ હતી. કચ્છી બોલતા હતા લોકો, બિલકુલ ખબર નથી પડતી. એ વખતે ધીરાજભાઈ સાહેબ જે આલવાડાથી આવ્યા છે, કે જ્યારે મારી બેબી સાત મહિનાની જ હતી, એ વખતે અમને પણ કીધેલું કે બેન ચિંતા ના કરો, હું છું, અમે છીએ એમ. એ વખતે.